જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો મિત્રો, જોઈ શકો છો, આજે નવરાત્રિની ત્રીજું નોરતું થયું હો. તો આપણે મંદિર દર્શન કરવા આવ્યા. આપણું સુરજ પણ તમે જોઈ શકો છો.
જય માતાજી મિત્રો.
અને આ છે સુરજની બુન.
બોલ જય માતાજી.
શું નામ આનું? પ્રિયા.
હા.
પ્રિયાસ નામ છે આનું. તો મિત્રો, અમે મંદિર મહાકાળી માતા મંદિર આવ્યા છે, અમારી કુળદેવી. તમે જોઈ શકો છો મિત્રો, તમે પણ દર્શન કરી લો. તો મોવાણી માતા પણ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આપણા બ્લોગમાં સપોર્ટ કરજો મિત્રો. તો કમેન્ટમાં જય મહાકાળીમાં લખી દેજો ને આપણે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ જોઈ શકો છો, આ મહાકાળી માતા મંદિર છે.
આપણે આજે આરતી કરીએ નહીં જો.
જો આ નગારું પણ છે, સાઉન્ડ પણ છે, તમે જોઈ શકો છો. એકદમ નવું છે સાઉન્ડ અને નગારું પણ તમે જોઈ શકો છો. અને મિત્રો, જો લાઇટિંગ પણ લગાવ્યું હા. તો આ છે અમારી કુળદેવીનું મંદિર, તમે જોઈ શકો છો મિત્રો. તો તમે પણ દર્શન કરી લો. તો જો મિત્રો, હા, જો હવે આરતી પણ થાય, અમે આરતી પણ આવીએ. હા, સુરત કંઈ કહેવું લ્યા?
મારે તો કશું નહીં કે સપોર્ટ કરો, સપોર્ટ.
તો મિત્રો, મને સપોર્ટ કરજો મિત્રો. મહાકાળી માતા મંદિરે દર્શન કરવા હતા, ત્રીજું નોરતું થયું એટલે મંદિરે આવવું પડે, આપણી મા થાય. પણ જો મિત્રો, આ છે મંદિર. તો કોમેન્ટમાં મહાકાળીમાં લખી દેજો.
કોમેન્ટમાં જય મહાકાળીમાં લખવાનું ભૂલતા ના.
તો વ્લોગમાં બની રહેજો. જય માતાજી. મિત્રો, આ છે મારા કુળદેવીનું મંદિર, તમે અખંડ દીવો પણ જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, કોમેન્ટમાં જય મહાકાળીમાં લખી દેજો. તો જોઈ શકો છો મિત્રો, આમ શનિ માતા ના છે, કાળકા માતા. તો મિત્રો, આપણા બ્લોગમાં સપોર્ટ કરજો. આપણે ઝોપડી માતા મંદિરે જઈએ, પાછળ આપણી બીજી માતાજી. તો બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. આ છે ઝોપડી માતા મંદિર, તમે જોઈ શકો છો. બાદરની નજારો, ઝોપડી માતાનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ છે આપણો સુરત બંકો.
એટલે વાગે ના ઉભી રે.
આ છે આપણો સુરત બંકો આવી ગયો. તો જો મિત્રો, આ છે ઝોપડી માતા મંદિર, તમે પણ દર્શન કરી લો. તો આ છે આપણા ભુવાજી શંભુજી, તમે જોઈ શકો છો. તો બ્લોગમાં સપોર્ટ કરજો. ભુવાજી, શું કહેવું તમારું?
સાચી વાત છે.
ભુવાજી હે ને તમે?
હા.
તો આ છે ઝોપડી માતા મંદિર.
બુવાજી તો મસાલો ખાશે, મસાલો.
આ છે ઝોપડી માતા મંદિર, તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. તો આપણા બ્લોગમાં સપોર્ટ કરજો.
જય માતાજી.
તો મિત્રો, જોઈ શકો છો, મંદિર ડેકોરેશન જોરદાર કર્યું અને તમે જોવા મંદિર હાલ તમે તો આવું મંદિર તમને ચોય જોવા નહીં મળે.
પૂરા લાગી ચાલુ કર.
આ સ્પેશિયલ ડિઝાઇનિંગ કરેલું મંદિર તમે જોઈ શકો છો. બાદરી પણ નજારો અને તમે કલર પણ જોઈ શકો છો ખાલી.
તો કોમેન્ટમાં જય ચોપડીમાં લખી દેજો.
અહીં પણ આપણી આરતી કરીએ છીએ.
નાસ્તો નગારું ઢોકી દીધું પણ સુરત બંકા કેવું કઈ?
અને કોમેન્ટમાં જય ચોપડીમાં લખી દેજો અને સપોર્ટ તો ફૂલ કરજો.
એવું તો સપોર્ટ કરતા રહેજો. તો આ છે મંદિર, દર્શન કરી લેજો. બુવાજી, કેવું કઈ તમારે?
ના, બસ.
તો બ્લોગમાં સપોર્ટ કરજો. જય માતાજી, મળીશું નવા બ્લોગમાં. Bye bye.
જય માતાજી, બાય બાય.